મુખ્યમંત્રી વિજય રૂપાણીનો કોંગ્રેસ પર પ્રહાર. રાજકોટમાં રૂપાણીનો ઢોલ વગાડી વિરોધ. કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઝપાઝપ.
આજે રાજકોટ આવેલા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ સવારે પત્રકારો સમક્ષ કહ્યું હતું કે કોંગ્રેસને હવે પોતાના ધારાસભ્યો ઉપર જ વિશ્વાસ નથી.
કોંગ્રેસ બેબાકળી બની ગઈ છે. સંપૂર્ણતઃ કોંગ્રેસ ધ્વંસ થઈ ગઈ છે. કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા એલઓપી, લીડર ઓફ ઓપોઝિશન, એને ખુદ શંકરસિંહે રાજીનામું આપ્યું છે કોંગ્રેસમાંથી. કોંગ્રેસના દંડક અને ચીફ વ્હીપ બળવંતસિંહે પણ રાજીનામું આપ્યું છે. કોંગ્રેસના સ્પોક્સ પર્સન અને મોટા ગાયનોકોલોજીસ્ટ ડોક્ટર તેજસ્વીબેન, એ બધા લોકોએ રાજીનામા આપ્યા છે. ત્યારે કોંગ્રેસના લોકો સ્વયંભૂ રાજીનામા આપી રહ્યા છે અને ભાજપ ઉપર આક્ષેપ કરવો એ વ્યાજબી નથી. કોંગ્રેસના લોકો પોતાની કોંગ્રેસને જ સાચવી શકે એવી સ્થિતિમાં નથી અને એટલે જ ધારાસભ્યોને બેંગ્લોર લઈ જવા પડે એ જ દેખાડે છે કે એના ધારાસભ્યો ઉપર એમને ભરોસો નથી.
તો બીજી બાજુ કોંગી ધારાસભ્યો ભાજપમાં જોડાયાની ઘટનાને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, ત્યારે રાજકોટ આજી ડેમ ખાતેની સીએમની મુલાકાતનો વિરોધ પક્ષના નેતા વસરામ સાગઠિયા સહિતના કાર્યકરોએ ઢોલ વગાડી વિરોધ કર્યો હતો.
આજી ડેમે અમે સીએમનો વિરોધ કરવા નથી આવ્યા. આજે આજી ડેમ છલું છલું થઈ રહ્યો છે તો એના 11 દીકરીઓને લઈ અને એ નીરના અમે વધામણા કરવા આવ્યા છીએ. સીએમ રૂપાણી તો અકસ્માતે આજે અમને ભેગા થયેલા છે, એટલે વિરોધ પક્ષના નાતે અમે વિરોધ કરીએ એવું નહીં, પણ જે રીતે આ શાસક પક્ષ અત્યારે એક્ટિવિટી કરે છે એનો લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. આજે ખરીદ વેચાણની અત્યારની એની જે એમએલએને ધાકધમકી દેવાની જે અત્યારે એની અમલવારી કરી છે એનો વિરોધ થયો હતો. અમે તો 18 વોર્ડમાંથી નર્મદા નીરના એક વધામણા કરવા આવ્યા હતા હંપીને, પણ સામે આજે સીએમ રૂપાણીના દર્શન થયા તો લોકોએ એનો આક્રોશ આપ્યો છે. વિરોધ અમારે કોઈ કરવાનું કારણ આજે નહોતું, પણ સ્વયંભૂ વિરોધ થયો એટલે અમે હાર્ટલી ખૂબ ખુશ છીએ.
કોંગ્રેસના કાર્યકર્તાઓએ સીએમના કાફલાને રોકવાનો પ્રયાસ કરતા પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. કેમેરામેન મેરામભાઈ સોલંકી સાથે નરેન્દ્ર પીઠિયા, KTV news Gujarati.